નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પુણે શહેરમાં એક અત્યંત ચોંકાવનારી અને હચમચાવી નાખી દેનારી ઘટના સામે આવી છે, જેમાં એક ત્યારે નિવૃત્ત સહાયક પોલીસ કમિશનર તેની પત્ની અને પુત્ર પર તેના પુત્રવધૂની શારીરિક અને માનસિક રીતે હેરાન કરવાનો તેમજ તેના પર દુષ્કર્મ પ્રયાસ કરવાનો ગંભીર આરોપ લગાવવામાં આવ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દે કે ત્યારે મિત્રો, તેના માતા પિતા ઘરે ગઈ અને તાત્કાલિક પોલીસ ફરિયાદ નોંધાવી. સહકાર નગર પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર વિઠ્ઠલ પાવરે જણાવ્યું કે પીડિતના લગ્ન આ વર્ષ મે મહિનામાં થયા અને તે છેલ્લા કેટલાક મહિનાઓથી માનસિક આઘાતમાં હતી અને તે માતા પિતા ઘરે રહેવા ગઈ હતી અને બાદમાં તેણે તેના સાસરિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે પોલીસે જણાવ્યું કે આરોપીઓ હાલ ફરાર છે અને તેમની શોધખોળ ત્યારે શરૂ કરવામાં આવી છે. ટૂંક સમયમાં તેમની ધરપકડ કરવામાં આવશે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે અને આ ઘટનાને સમજવા ત્યારે સમાજમાં ત્યારે દેહ લગ્ન અને ત્યારે મિત્રો, દહેજ અને લગ્નની હકીકતો ત્યારે છુપાવવા અને મહિલા સુરક્ષા જેવા મુદ્દાઓ પર ફરી ચર્ચા જગાવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.